અને અંતે આ બ્રહ્મ હત્યાને ચાર ભાગમાં વિભાજિત કરી છે. પહેલો ભાગ છે પૃથ્વીને આપવામાં આવ્યો છે. બ્રહ્મ હત્યાનો પહેલો ભાગ પૃથ્વીને. એના બદલામાં પૃથ્વીને એવું વરદાન મળ્યું કે પૃથ્વીમાં જ્યાં પણ ખાડો થાય, સમય જતા આપમેળે ખાડો બુરાઈ જાય, પૃથ્વી સમતોલ થઈ જાય. અને પૃથ્વીમાં અમુક અમુક જગ્યાએ ક્ષારવાળો ભાગ જે જોવા મળે ને, એ બ્રહ્મ હત્યાનો ભાગ છે. બ્રહ્મ હત્યાનો બીજો ભાગ વૃક્ષોએ સ્વીકાર્યો. વૃક્ષોને એવું વરદાન મળ્યું કે વૃક્ષ ગમે ત્યારે કપાઈ જાય તો સમય જતા એની સ્થિતિમાં એવું ને એવું પાછું વૃક્ષ થઈ જાય. પણ વૃક્ષોની અંદર જે ગુંદર થાય એ બ્રહ્મ હત્યાનો ભાગ છે. ત્રીજો ભાગ સ્ત્રીઓને આપવામાં આવ્યો. ત્રીજો ભાગ સ્વીકારવાથી સ્ત્રીઓને એવું વરદાન મળ્યું કે પુરુષની સાથે કાયમને માટે રહી શકશે, પોતાના પતિની સાથે કાયમને માટે રહી શકશે. પણ સ્ત્રીઓમાં બ્રહ્મ હત્યાનો ભાગ દર મહિને રજના રૂપની અંદર બહાર આવે છે. બહેનોને મારી કરબદ્ધ પ્રાર્થના છે, કથાના માધ્યમથી તમામ મારી માતાઓ બહેનો સંદેશો લેજો કે આ 5 દિવસ છે ને તમે પાળજો. બહુ મોટું પાપ છે. ઘરમાં અડાઅડ ન થાય, સ્પર્શા સ્પર્શી ન થાય. આ 5 દિવસ ભગવાનની પૂજા મંદિર બંધ રાખવું, દીવાબત્તી પૂજા પણ ન થાય. 5 દિવસનો દોષ છે. શક્ય હોય ને તો કથા દ્વારા સંદેશો લેજો. જે ઘરે આનું પાલન ન થતું હોય એવા ઘરે આ 5 દિવસને પાળવાનો નિયમ રહેજો. હું તો એમ કહું છું કે માત્ર ને માત્ર ઘરે જ નહીં, તમે ગમે ત્યાં જાઓ અને આવી પરિસ્થિતિમાં આવો ને ત્યારે આનું પાલન કરજો. ઈશ્વર તમારી રક્ષા કરશે. તમને જેટલું બળ આપ્યું છે ને, જો તમે આને પાળશો ને તો ઈશ્વર તમને ડબલ બળ પ્રદાન કરશે. આ ભાગવતનું વચન છે. અને ચોથો ભાગ પાણીને આપવામાં આવ્યો, બ્રહ્મ હત્યાનો. પાણીને વરદાન મળ્યું કે પાણી ક્યારેય ખૂટશે નહીં. ઝરણાઓ મારફતે વહેતું પાણી, એનો પ્રવાહ સતત અવિરત શરૂ જ રહેશે, એ પાણી ચાલતું જ રહેશે. પણ પાણીમાં ફીણ અને પરપોટા તમને દેખાય ને, એ બ્રહ્મ હત્યાનું સ્વરૂપ છે.